પોરબંદરમાં રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. રાજાશાહી જમાનાના અને રાજા રજવાડાને પણ જેમના પર અતૂટ આસ્થા અને શ્રદ્ધા હતી તેવા રોકડ ફળ આપતા આ રોકડિયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય હનુમાન જન્મોત્સવ યોજાયો હતો. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. મંદિર ખાતે રોશની સહિત શણગાર કરાયો હતો, તો હનુમાનજીને પણ ખાસ ફૂલોનો શણગાર કરાયો હતો. હનુમાન જન્મોત્સવના પાવન પ્રસંગે સવારથી રામધૂન અને મહાઆરતી યોજાઈ હતી. આ ઉપરાંત અવિરત મહાપ્રસાદી પણ યોજાઈ હતી. તેમજ ભજન કીર્તન સંતવાણી સાંજે યોજાયા હતા, જેમાં હર્ષાબેન મારુ, સુનિલ મકવાણા, સોનલ જોશી, રમેશ મોઢવાડિયા સહિતના કલાકારોએ રંગ જમાવ્યો હતો. રોકડિયા હનુમાન મંદિરના પૂજારી સુભાષદાસજી તથા મંદિર સેવા સમિતિના અર્જનભાઈ ખિસ્તરિયા અને લખુભાઈ પરમાર સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પોરબંદરના હજારો નગરજનો જેને આસ્થા અને શ્રદ્ધાપૂર્વક માથું નમાવીને રોકડું ફળ મેળવે છે તેવા રોકડિયા હનુમાન મંદિરે સ્વયંભૂ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. 1957માં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. 200 વર્ષ જૂની હનુમાનજીની પ્રતિમા સ્વયંભૂ બિરાજમાન છે. આ હનુમાન જલ્દીથી પ્રસન્ન થતા હોય છે, જેથી તેને રોકડિયા હનુમાન કહેવામાં આવે છે. 110 ફૂટની ઊંચાઈ ધરાવતા આ મંદિર પર 3 માળ આવેલા છે, જેમાં હનુમાનજીના મંદિર પરના પહેલા માળે રામ દરબાર તેમજ બીજા માળે શ્રી રામનામ મંદિર આવેલ છે. મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે. તેમજ મંદિરમાં રામ નામના તરતા પથ્થર આવેલા છે. અહીં પ્રવાસીઓ પણ બહોળી સંખ્યામાં આવે છે. મંદિરના પટાંગણમાં કમલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરે હનુમાન જયંતિના દિવસે બપોરે ભાવિકોનું ઘોડાપુર દર્શનાર્થે ઉમટી પડ્યું હતું. બપોરે મિની લોક મેળો પણ યોજાયો હતો. પોરબંદરના આ રોકડિયા હનુમાન મંદિર પ્રત્યે મહારાણા નટવરસિંહજીની પણ અતૂટ આસ્થા હતી. તેમજ તેમના વંશજો પણ હજુ સુધી જ્યારે પણ પોરબંદરમાં હોય ત્યારે અચૂક આ મંદિરે દર્શને આવે છે. મંદિરમાં હનુમાનજી નીચે બિરાજમાન છે, જ્યારે ઉપરના ભાગે રામ, લક્ષ્મણ, જાનકીજીનું મંદિર છે અને સૌની ઉપર શ્રી રામ નામ લખેલું છે. તે અંગે પૂજારી સુભાષદાસ ગુરુલાલદાસજીએ જણાવ્યું હતું કે શ્રી રામ નામ સર્વોચ્ચ છે અને તેથી જ તેનું સૌથી ઊંચે સ્થાન છે અને હનુમાનજી રામ, લક્ષ્મણ, જાનકીજીના પરમ ભક્ત હતા, તેથી હનુમાનજીના મંદિરની ઉપર તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે. તો રામ નામનો તરતો પથ્થર અહીંયા આવતા હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક છે. સોમનાથથી દ્વારકા વચ્ચે આવતું યાત્રાધામ porbandar છે અને તેમાં પણ હાઈવે ઉપર આવતું રોકડિયા હનુમાન મંદિર શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને તેથી જ અહીં દરરોજ અનેક બહારના પ્રવાસીઓ અને દર્શનાર્થીઓ પણ ઉમટી પડે છે અને રોકડિયા હનુમાનજીની અદ્ભુત મૂર્તિના દર્શન કરીને ધન્ય બને છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.